સુરતના બીઆર મોલને ઈમેલ ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી આ ઘટનાની જાણ થતાં જ બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી આ ઈમેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવી રહી છે રક્ષાબંધનનો તહેવાર હોવાથી અને રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટ્યા હતા આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પ્રાપ્ત માહિતી અનુસાર સુરત શહેરના પીપલોદ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બ વડે ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો જેથી મોલના મેનેજમેન્ટ દ્વારા પોલીસે જાણ કરવામાં આવી હતી રક્ષાબંધનનો તહેવાર હોવાથી અને રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટ્યા હતા આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોલમાં પહોંચી ગઈ હતી એ ઉપરાંત ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા વીઆર મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા જેમાં ચુંબતે લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા એ પ્રકારનો ઈમેલ છે સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે મોલમાં અત્યારે લોકલ પોલીસ ડિવિઝનની પોલીસ એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા અને એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના સર શું લાગે છે મેલમાં શું ઉલ્લેખ કરવા માગ્યો છે મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી ફ્લાસ્ટ થશે આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે નજીક તહેવાર જે વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે શું લાગે કોઈ ટિક્કર કરું આવું કરી દીધું છે એવું બની શકે છે એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે